તમે જલ્દી જાવ હવે, ગોણીયું કરી આવો, પછી એ બીજું આપણે કામ થાતું થાય ને.
હા મમ્મી, જાવ જ છું, પણ એમ થાય છે કોને હારે લઈ જાવ.
હુરમ બટા ઝીણકીને લઈ જા.
મમ્મી, ઝીણકી બેન ને મેં પૂછ્યું તું, એને ના પાડી કે મારે ન થાવું, એને ઓલો ટાબરિયો રે નહીં ને પાછો રોવા મળે તો અમે ગોણિયું કરવા જાવી તો ન્યા પછી મોડું થાય, એટલે પછી મોડું ન કરવાનું હોય, ગોણિયું કરી આવાય. બટા જાવ હવે, કોઈની વાત ન જોવાની, જાય એકલી હાલી જા. આ જોને એક જડબાઈના પેટની હારું છું, મારી લંગુ બિચારી છૂટી ગઈ આવી હાહુથી, સુધરી જ નહીં કપાતરના પેટની જીભ દેવી છે ને. કેવી વાતો કરો છો માસી, એકલી થોડી એને મોકલાય કઈ? જો જાશે કોક આરે, ઘણા છે તમ તારા મહેમાન, લેવું વાડીએથી કોકને બોલાઈ આવું. હા તો પછી ખબર ન પડે ગોણિયું કરવા જવાનું તો હટ આપણે કોકને મોકલાય એમ. પણ હમણાં જાશે, તમે હું કામ ઉપાધિ કરો, તમે મહેમાન છો ને શાંતિ રાખીને બેહી જાઓ, તમે કાંઈ બોલતા નહીં. તું ગોગડી કાંઈ મારી યાર વહીવટ ન કરતી, હું તો બોલીશ જ તે. તો બોલો બીજું હું બાપા, તમને થોડું કાંઈ કહેવાય? તો દીકરીના હિસાબે આવીશું, બાકી તમારા કોઈના જડબા જોવા હું રાજી જ નથી.
એક કામ કર ગોગડી બટા, સુડેલને મોકલી દે, હારો હાર ગોણીયું કરવા જાય. હા તમે કોઈ ઉપાધિ કરો માં, ગોણીયું કરવા હું જાઉં છું હારો હાર હો.
અને મારે જ છે ને મારી દીકરીને તેડતી જ જવાની છે શ્રીમત કરીને, તમારે બધાને જે કરવું હોય ને કરજો. હા મમ્મી, હું તમને હમણાં પછી બધો જવાબ દઉં હો, તમે શાંતિ રાખો ને થોડી. હા તો હુરમના હિસાબે હું કાંઈ બોલતી નથી, નકર તો છે ને આને મારી નાખવાની જરૂર છે. બે વાર ઠમઠોરી હતી તો એ સુધરી જ નહીં. છોકરાને મોઢે સડાવ્યો ને છોકરાનું ઘર ભીંગવું, કપાતરના પેટની આવી હાહુ હોય ને તો દીકરાના ઘરે નો હાલવા દે. છોકરા તું મારો હાળો છો, હું તને એક વાત કહેવા માંગુ છું કે તું એકવાર મને લંગુવારે વાત કરાઈને મારે એને પૂછવું છે કે તું એ લગ્નથી ખુશ છો કે નથી એમ. તો તું હજી વહી આવ, હજી હું તને પાછો અપનાવી લઈશ, પૂછી લે ને મારા ભાઈ.
તું ખુશની વાત ક્યાં કરશો? લંગુ તો બધું દુઃખ ભૂલી ગઈ, તને તો ઈ સંભાળતી નથી. તું ભૂલી જા હવે એને. અને હારે કેટલા બધા હાચવે છે ખબર છે ને, કેવો ઘરવાળો મળ્યો છે, હથેળીમાં રાખે છે, હથેળીમાં એટલા બધા અહીંયા હારે એને હાચવે છે. તને સંભાળે? તે એને માથે કરવામાં ઓછી રાખી છે, દુઃખ દેવામાં બિચારીને, તોય તને કેટલા એને મોકા દીધા સુધરવાના, તો તું અંતે સુધરો જ નહીં. ઓલી કહેવત નથી કે કદર ન કરો ને એટલે કુદરત છીનવી જ લે, પછી સમય હોય તોય ભલે ને વ્યક્તિ હોય તોય ભલે. એટલું યાદ રાખજે તું કાળિયા કલોટા.
હું બે હાથ જોડીને ત્રીજું માથું તને પગે લાગુ છું, મારો હાળો છો ને તું એટલું કામ કરી દે ને એકવાર મને એની હારે વાત કરાઈને મારે એનો અવાજ સાંભળવો.
વાત કરવાની ક્યાં કરશો, એ તારું મોઢું જોવાય તૈયાર નથી. હવે એની જિંદગીમાં એને ખુશ રહેવા દે, તને હું પગે લાગુ છું. તું છે ને હવે એની જિંદગીમાંથી વયો જા અને એની જિંદગી એને જીવવા દે હવે બિચારીને.
તું એક કામ કર, મને ખાલી ફોન સ્પીકરમાં રાખ ને તું લંગુને ફોન કર અને મને એનો અવાજ સંભળાય ને મને એને કે મારી યાદ આવે છે એટલું પૂછ ને, બહુ મને એની યાદ આવે છે.
હમણાં નહીં, આપણે હમણાં બહાર જાવીને ત્યારે હું ફોન કરું, ફોન સ્પીકર ઉપર રાખું ને તો સાંભળજે બસ. તે એને દુઃખ દેવામાં કાંઈ બાકી નથી રાખી, તું સુધરો જ નહીં, સુધરો જ નહીં, સુધરો જ નહીં. બહુ બિચારી મોકા દીધા છે અને હવે તું એની જિંદગીમાંથી નીકળી જા, એના સપના જોમાં હવે ઈ પૂરું થઈ ગયું છે. તે કદર ન કરી ને એટલે ભગવાન છીનવી જ લે. મેં તને હમણાં કીધું ને.
આયા હું ઊભી છું, ઓલું બબુડિયું તારું રોવા માંડ્યું, જા જા હટું. ઝીણકુડીને કઈ ખબર જ ન પડે. જા. હા ગોગડી બેન, જા વાય.
તું મારી હારે વાડીએ હાલ, પછી હું લંગુને ફોન કરું ને તું સાંભળ, ઈ તારું હું કહેશે નહીં હો ને.
મને વિશ્વાસ છે એ પાછી મારી જિંદગીમાં આવી જશે.
વાટ જો તું કાળિયા.
હવે તમે જાઓ, ગોણિયું કરી આવો ને પછી આપણે તમારો ઓલો નાવાનું ને ઈ બધું તૈયાર કરવી સામે. હા હાલો સુડેલ બેન.
હવે હુઘરીના પેટની તું તો નાઈ લે, આખું ગામ નાઈ લીધું, નાઈને તૈયાર થા.
મેં તો નાઈ લીધું છે, ખાલી કપડાં જ બદલવાના છે.
તો નાઈ લીધું હોય તો કપડા નો બદલા તે.
પણ મારે કપડાં મેં રૂમમાં જઈને બદલીશ, તો મેં પછી નાઈને કપડાં પહેરી લીધા આવડા. પછી હું રૂમમાં ગઈ ને તો રૂમ જ કોઈ ન ખોલે, એટલે મારે કપડાં બદલવાના રહી ગયા. હવે મારે તૈયાર જ થવાનું છે મમ્મી.
આ તે જા, તૈયાર થઈ જા બેટા.
તમારે જમાઈને પેલા મારે તૈયાર કરવાના છે, એને વરાજાને બહુ વાર લાગે મમ્મી, નાતા એટલી વાર લાગે ને તૈયાર થતા એટલી વાર લાગે, એને તૈયાર કરવા દ્યો, અંબે હારે તૈયાર થઈ જશે. તમે ઉપાધિ કરો માં, મારે ગોગડિયાને તૈયાર કરવાનો છે, થઈ જશે, ઉપાધિ મારી ન કરો તમે.
હા ભાઈ, બોલ બોલ. એમાં એવું છે, અત્યારે હું આવ્યો છું એક શ્રીમતના કામમાં. હા હા, ના ના, અત્યારે આજ નથી કાંઈ મેળ આવે એમ. હું તને હમણાં ફોન કરું. અહીંયા બધા મહેમાન બેઠા છે, હું તને હમણાં બહાર જઈને ફોન કરું. હા, મારે નાવાનું બાકી છે, જો ને જીથરા આમ તેમ થઈ ગયા છે. હા,
ભાઈ તમે નાઈ તો લ્યો,
મેં નાઈ લીધું ગોગડી બેન.
કપડા નો બદલા.
મારો ઠેલો તો સામે ભૂલાઈ ગયો આપણે ઓલે પણ આપણે મારો પગ મવડાઈ ગયો ને વાડીએ ઊભા નહોતા રહ્યા, ઠેલો ને અહીંયા પીડ્યો રહ્યો. પછી મેં એને ફોન કર્યો ઓલાને, મેં મારો ઠેલો ને અહીંયા પીડ્યો રહ્યો. તે કે ઈ તો ઉંદરડા લઈ ગયા તમારા કપડાં, તો હવે મારે કઈ કપડાની જરૂર નથી, હાલશે એ નહીં તમ તાર.
મમ્મી હું તમને એક વાત કહી દઉં, તમે છે ને પૂરબની માય છે ને કઈ લપ ન કરતા, નકર છે ને ઈ બાંધવા જ આવી છે આયા, સમજાણું તમને? કારણ કે લંગુબેન ના લગ્ન છે અને એનો છોકરો હવે હોળના ભાવમાં રખડે છે, કઈ વધ્યું નથી ઘરે ખાવા ખીચડી તે. એટલે હવે મમ્મી તમે કાંઈ મોઢામાં જીભડો ભરાવજો, એક શબ્દ બોલતી ના નહીં.
હું નો કાંઈ બોલું બેટા, હું થોડી કાંઈ બોલું. તે મને રાતે જ કીધું તું કે મમ્મી તમે ન બોલતા, હવે હું નહીં બોલું, તું ઉપાધિ કરી ઈ ભલે બોલતી, આપણે કાંઈ બોલવાનું નથી.
ભૂત જેવી મમ્મી આ ગોણિયું કરવા ગયો, થાળી તો આઈને પડી રહી.
બીજી થાળી એને તૈયાર કરી હતી કે આ નથી લઈ જાવી, ઈ લઈ ગયો હશે. આવો ગોગડી બટાની વાત હાચી છે ખાખરી બેન, તમે કાંઈ બોલતા નહીં, એને બાંધવું બાંધવું જ છે, બધા હારે એમ વડસેડ કરે છે. મારી હારે હવારમાં વડસેડ કરી, મને કે તારા ડોળા તો જો, ડોળાળીને જડબાળીને એવું બધું મને કીધું એને.
આપણા ઘરે પ્રસંગ છે, અત્યારે મહેમાન આવ્યા છે, એટલે આપણે કાંઈ ન બોલાય, એનું સાંભળવું જ પડશે. અને એ બોલે છે એના સંસ્કાર બતાવે છે, આપણે આપ નહીં બોલવાનું, એ ન બોલવી એ આપણા સંસ્કાર, એ બોલે એના સંસ્કાર, બરોબર?
ઈ વાત તારી હાચી, હું જ કાંઈ બોલી જ નહીં ગોગડી બટા.
નાખી નાઈટમાં બધે વાતો કરે છે, આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું, તઈ ખબર પડી જાય કે આપણીથી કેટલા બળે છે, એટલે તો આપણી વાતો કરે છે.
હા, એ વાત તારી હાચી, આપણે કાંઈ બોલવું નથી.
ઈ તો બધું ઠીક, પણ આ ડ્રેસ તમે ક્યારે લીધો? શીબરી માસી અત્યારે મજાનો ઠપકારી લીધો, બહુ રૂપાળા લાગો છો.
કુંવારી હતી ને તો ઈ તારા માસાએ મને લઈ દીધો હતો બટા ડ્રેસ, અને મને થાતો નહોતો, મારું શરીર થોડુંક વધી ગયું હતું અને તે પાંચ કિલો વજન ઘટાડી દીધો એટલે મને આ ડ્રેસ થવા માંડ્યો મારો દીકરો.
ઠીક, તો તમારે પાંચ કિલો વજન ઘટી ગયું એમ ને?
હા મારો દીકરો.
સારું હાલો, મારો ગોગડો ક્યાં છે એને ગોતું, એને તૈયાર કરી દઉં. હું તૈયાર થઈ જાઉં, મારા છોકરાને તૈયાર કરી દઉં, અને બીજું કઈ કામ હોય તો મમ્મી કયો.
તું બટાક રહોડે આટો મારતી જા, તાર પપ્પા ને બધા અહીંયા છે ને.
હા મમ્મી હાલો મારતી, હાલો ડોશમાં આપણે રહોડે જાય. હા લાવો Gogdi.
પૂરમની માં તો બહુ ભૂંડી છે કાં ખાખરી બેન? એ બહુ છે, આપણે કાંઈ બતાવી જ નથી એને.
આ બધા શ્રીમત કરવા વૈયા ગયા, મને ક્યાંય ગમતું નથી. Gogdi ભાભી નથી, ઝીણકી ભાભી નથી, એકે ભાઈ નથી, શીબરી માસી નથી, એ બધા વગરનું મને ગમતું નથી. લાય મારા દીકાને ફોન કરું, એની યાર વાત કરી લઉં ને એટલે મને શાંતિ થઈ જાય. હાલો, શું કરેશ માર દીકો?
કાંઈ નહીં, જો બહાર આવ્યો તો.
હવે તમારે બહાર બહુ ન રખડાય, આપણા લગ્ન લખાઈ ગયા છે, કોક વળગશે.
તું વળગી ગઈશ, હવે મને કોઈ ન વળગે ગાંડી.
હવે જાવ ને. હું તમને એમ કહેતી હતી, મારા જીવ મને છે ને ગમતું નથી ક્યાંય.
કેમ મારી ઢીંગલી, તને ગમતું નથી?
ઘરે કોઈ છે નહીં, મમ્મી એક છે, પપ્પા છે, અને બીજું કોઈ ઘરે નથી. પપ્પા તે બહાર વયા ગયા છે, મમ્મી ક્યાંક બહાર ગયા છે, ને આખા ઘરમાં હું એકલી છું, કોઈ ઘરે નથી. Gogdi ભાભી ની બધા શ્રીમત કરવા ગયા અને મને ગમતું નથી એકલા એકલા.
આનું કાલ સવારે તું હારે આવવાની છો અહીં ઘરે, તો તારી બધા વગર રહેવાનું, તઈ કેમ રહેશ તું દીકુ?
તે તમે છો ને પછી મને થોડી કોઈની યાદ આવે.
હમ, ઈ સાચું.
વિડીયો કોલ કરો ને દીકા, મોઢું જોઉં છું તમારું.
વિડીયો કોલ કરું પણ અહીં આજુબાજુ બધા બેઠા છે ને એટલે નથી કરવો. તને કોઈક જોઈ જાય ને તો ઈ પાછું મન ન ગમે.
સાઈડમાં જઈને કરો ને દીકા ફોન, મારે મોઢું જોઉં છું તમારું.
તું જાનું, હું અહીંયા દાઢી કરાવવા આવ્યો દીકુ.
હા તો કરાવી લો, પછી મને કોલ કરો. હાલો તમારું મોઢું જોઈશ ને પછી મને શાંતિ થશે.
હવે ચાર દિવસ રહ્યા છે, ચાર દિવસમાં હું તને લેવા આવવાનો છું.
હા મારા જીવ ખબર જ છે હો મારા કાના.
સારું હાલ, હમણાં કરું હો.
હા મારા દીકરો, બાય બાય. ભગવાનના ખેલને કોઈ ન સમજી શકે. પેલા મને એમ જ થયું હતું કે મારી જિંદગી હાવ બરબાદ જ થઈ ગઈ છે અને મેં કેટલાય પાપ કર્યા છે એટલે મારી આવી જિંદગી છે, નર્ક જેવી જિંદગી છે. પણ હવે મને ખબર પડી કે નર્ક જેવી જિંદગી મળી હતી ને એની પાછળનું આવું ભગવાન મને સુખ દેવાના હશે. અત્યારે હું એટલી ખુશ છું ને ભગવાનને જેટલું હું thank you કહું ને એટલું ઓછું. કેવી જન્નત જેવી મને જિંદગી ભગવાને દીધી, મને કેવો ઘરવાળો દીધો, કેવું હારું દીધું, કેવું બધું સારું છે. Thank you ભગવાન. મારું બધું આ જ છે, મારો હમસફર, મારો ફ્રેન્ડ, મારી ફેમિલી, મારી દુનિયા, બધું એટલે બધું ઈ જ છે હવે મારું.
ભગવાનને હું એટલી જ પ્રાર્થના કરું છું, હે ભગવાન તો એને ખુશ રાખજે અને હું એને ખુશ રાખવામાં કાંઈ કમી નહીં રહેવા દઉં. જેટલી મારથી કોશિશ થાય ને એટલા હું એને ખુશ રાખીશ. બસ એને ભગવાન હો વરહ ના કરે એવી હું પ્રાર્થના કરું. ભોળાનાથે આપેલી મને ગિફ્ટ છે આ અનમોલ ભેટ. Thank you Bholanath. કેમ છો મારા વાલા વાલા ફ્રેન્ડ? આજે મારા ભાભીનું શ્રીમત છે, તો તમે બધા શ્રીમતમાં આવજો. ચાર દિવસ પછી મારી નણંદના લગ્ન છે, તો તમે બધા લગ્નમાં આવજો. મારી ફ્રેન્ડ છે આરતી, એનો ફોન આવ્યો હતો. હર્ષાબેનનો ફોન આવ્યો હતો અને માયાબેનનો ફોન આવ્યો હતો. એમને કંઈક હેલ્થની તકલીફ છે એટલે ફોન આવ્યો હતો સુરતથી. તો એ એને મને એમ કીધું કે હું તમારા રોજ વિડીયો જોઉં છું, તો તમારા બધાનો દિલથી આભાર ને thank you. તમે તમારો કિંમતી ટાઈમ મારા વિડીયોને આપો છો, thank you so much. જ્યોતિનો message આવ્યો હતો, એક રુદ્રભાઈનો મેસેજ આવ્યો હતો કે મારું નામ બોલજો, તો તમારા બધાનો દિલથી આભાર ને thank you. હવે હું તમને બધાને એક વાત કહેવા માંગુ છું, બધા ધ્યાનથી સાંભળજો કે આવે ઈ ચૌદ તારીખે આપણે ભાવનગરમાં સ્વાસ્થ્યનું સ્નેહ મિલન છે, ચૌદ બાર બે હજાર પચીસ, એટલે કે આવે ઈ રવિવારે આપણે સ્વાસ્થ્યનું સ્નેહ મિલન છે અને હું ત્યાં આવવાની છું. તો તમારે સ્વાસ્થ્યના સ્નેહ મિલનમાં આવવું હોય ફ્રેન્ડ, તો સરસ મજાનું હેલ્થ નોલેજ મળશે, આપણે રૂબરૂ મળશું, ખૂબ મજા આવવાની છે, જમવાનું પણ છે અને હું તમારા બધા માટે ગિફ્ટ લાવવાની છું. તો તમારે આવવું હોય તો સ્ક્રીન ઉપર મારો નંબર આપું છું, મને વોટ્સએપમાં મેસેજ અથવા કોલ કરી શકો છો. Okay friend, thank you. ક્યાં તમારે આવવાનું છે એડ્રેસ તમને વોટ્સએપમાં મોકલી દઈશ ફ્રેન્ડ, તો તમે આવો, ખૂબ મજા આવવાની છે, welcome છે. Thank you મારા વાલા વાલા ફ્રેન્ડ, હું આશા કરું છું કે તમે આવશો. Okay, thank you. તમારી ગોગડી તમને વાલી હોય ને તો તમે આવજો, તમને મારા હમશે. અને ધ્યાન રાખજો તમારા બધાનું. My lovely friend, thank you. તમારા બધાનો દિલથી આભાર. જેટલું તમને બધાને thank you કહેવાય એટલું ઓછું જ છે. બહુ બધા તમે મસ્ત મસ્ત કમેન્ટ કરો છો, કમેન્ટ વાંચવાની પણ ખૂબ મજા આવે છે. તો આમ નમસ્ તમારો પ્રેમ વરસાવતા રહ્યો અને હું તમને હંમેશા હસાવતી રહીશ. Thank you.